જી, તમારું નામ?
મારું નામ એડવોકેટ દેવેન્દ્ર બોકડિયા જૈન છે. ને અહીંયા અમારે ત્રીસ તારીખે અક્ષય તૃતીયાનો પારણા મહોત્સવ છે અને બે તારીખે જૈન દીક્ષા છે. એના લીધે અમારા સમણ સંઘના સ્થાનકવાસી જૈન સંપ્રદાયના આચાર્ય શિવ મુનિજી મહારાજ સાહેબ સિત્તેર સાધુ સાધ્વીઓ જોડે અહીંયા પધારવાના છે ત્રેવીસ તારીખે. એના માટેનું આખું આયોજન કરેલું છે ને આ આયોજનમાં અમે લોકો અડધા કિલોમીટર સુધી ઉપર ઉપર ટેન્ટનો ટેન્ટથી છાયા કરેલી છે, કેમ કે સરકારે હીટ વેવની આગાહી કરી છે. આ હીટ વેવ જે બહારથી આવેલા દર્શ- અ, જે દર્શન દર્શન કરવા આવે છે, એમને આ હીટ વેવનો પ્રભાવ નહીં પડે, એ લોકોને તડકાના બચાવ માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે. ન આને લીધે અહીંયાના જે સ્થાનીય રહેવાસીઓ છે, જે અહીંયાથી પસાર થાય છે, છેલ્લા પંદર દિવસથી એ લોકોને પણ આ તડકાથી, હીટ વેવથી બહુ રાહત મળે છે. એ લોકો એટલા પ્રસન્ન છે, એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસએમસી આવો છાયડો કરી દે તો કેટલી રાહત મળે.